પોતપોતાની શ્રદ્ધા છે અને પોતપોતાના વિચારો પ્રમાણે. કારણ કે આજે જ મેં સવારે એક પુસ્તકની અંદર મેં વાંચ્યું, એક લીટીમાં લખેલું હતું, હું જ્યાં રોકાણો ને એક પાનું પડ્યું તેમાં લખેલું હતું કે ભાઈ આંબો પણ જમીનમાં ઉગે છે, એવો તમારો સ્વાદ હોય. એટલે એ રીતની કંઈક વાત છે. આપણા ડીએનએ ને આપણે ઓળખવાનો છે, આપણો ડીએનએ કયો હતો અને આપણી સંસ્કૃતિ કઈ હતી, આપણા બાપ દાદા શું હતા અને આપણને શું એને વારસામાં આપ્યું હતું. આ બધું આપણે એટલા માટે વાગોળવાનું છે કારણ કે આવનારી પેઢીને જો આ બધું નહીં કરીએ ને, આ બધું એને નહીં આપણે એને કઈ યાદ કરાવીએ ને, તો કમસે કમ હું તો એવું માનું છું કે 30 વર્ષની અંદર જે યુગ પરિવર્તન થવાનું છે આવનારા 30 વર્ષોમાં, એ હું તમે જોઈ નહીં શકીએ. અને ત્યારે આ બધું યાદ આવશે. યાદ એટલા માટે આવશે કારણ કે હવે આપણે બે પેઢી જોઈ છે, આગળની જૂની પેઢી જોઈ છે ને આવનારી નવી પેઢી પણ આપણે જોવાના છીએ. તો આ પેઢીમાંથી જે કાંઈ આપણે જે એનો વારસામાં આપવાનું છે કે આવું જ કંઈક આપવાનું છે અને શુદ્ધ અને સાત્વિક આપવાનું છે, એવું કંઈ ખોટી વાત કે ખોટી એમ કહેવાય ને કે અંધશ્રદ્ધા તરફ કોઈને પ્રેરિત કરવા એ મારું કામ પણ નથી. આ જગ્યાની વિશે અમારા આઝાદભાઈ ઘણી વખત તમને ચર્ચા પણ કરી હતી, પણ મેં કીધું જે દી ઝાલાવાડના મહેમાન થાવ ત્યારે આપણે ચોક્કસથી કરશું. અને આજે અંજળ આવી ગયું છે. અને ચતુર દાદા, ખરેખર તમારે વાત કરવાની બહુ મજા આવી. તમારો વરહ કેટલા છે કીધું?